mahashivratri વ્રતમાં શું ખાવું અને શું ન ખાવું? માન્યતા અનુસાર, જો તમે શિવરાત્રિ પર જળ વ્રત રાખ્યું હોય તો તમારે આખા દિવસ માટે પાણીનું એક ટીપું પણ લેવું પડતું નથી. માન્યતા અનુસાર, શિવરાત્રિ પર ફળ વ્રત રાખનારા ભક્તો દિવસભર કોઈપણ ફળનું સેવન કરી શકે છે. આ દિવસે તમે જ્યુસ પી શકો છો જેથી શરીરમાં પાણીની કમી ન થાય અને એનર્જી રહે. દાડમ અથવા સંતરાનો રસ આમાં શ્રેષ્ઠ છે. આ દિવસે ફળો લઈ શકાય છે જેમાં સફરજન, નારંગી, પપૈયું, કેળા અને બોર જેવી વસ્તુઓ ખાઈ શકાય છે. આ દિવસે મીઠું ન ખાવું જોઈએ પરંતુ સિંધવ નમકનું સેવન કરી શકાય છે. આ દિવસે તમે તળેલા બટેટામાં સિંધવ મીઠું અને કાળા મરી ઉમેરીને પણ ખાઈ શકો છો. આ સિવાય તમે દહીંમાં મીઠું અને કાળા મરી ઉમેરીને પણ ખાઈ શકો છો. ઉપવાસના દિવસે તમે મખાના અને મગફળીને હળવા ઘીમાં તળી શકો છો અને તેમાં મીઠું ઉમેરીને ખાઈ શકો છો. આ ઉપરાંત તમે ઉપવાસ દરમિયાન મીઠી વસ્તુઓ ખાઈ શકો છો જેમાં ગાજર અથવા દૂધીની ખીર બનાવીને ખાવાનો સમાવેશ થાય છે. આ ઉપવાસ તોડતી વખતે તમે સાબુદાણાની ખીચડી ખાઈ શકો છો, શક્કરિયાનો હલવો, કરણના લોટની પૂરી ખાઈ શકો છો.